નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ સોલારમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. હું પરમાર કુંદનભાઈ ગ્રીનલેન્ડ સોલાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં કે ઓલરેડી બે કંપનીના jhataka machine એસેમ્બલ વાપરે છે અને એ જે jhataka machine વાપરે છે એ પોતે ઉપયોગ કરીને કંટાળી ગયા છે, કારણ કે જે ચાલુ jhataka machine હોય છતાં રોજભૂનને કરંટ નથી લાગતો અને એને જે વાડીમાં રોજભૂન ઘૂસી જાય છે, તાર તોડીને ઘૂસી જાય છે અને મોટું નુકસાની પોગાડી જાય છે. અને આપણું નામ જણાવશો?
સંજયભાઈ નાનજીભાઈ અંધાણી.
આપણું ગામનું નામ?
આ અમારું ગામનું નામ આણંદપર, તાલુકો જિલ્લો રાજકોટ.
ઓકે,
અમે બે વર્ષથી આ મશીન વાપરતા હતા. અમે તોય રોજ અથવા ભૂંડડા અથવા કૂતરા અંદર ગરી જતા હતા, સમજાયું? તમારું અમે સોલાર ફિટ કર્યું તે પછી અમારે ભૂંડ અથવા કૂતરાની અથવા માની લો કે રોજની અમારે શાંતિ છે. તે પછી અમે ફસલ આ તે જે પણ કોઈ પણ વસ્તુ વાવી છીએ અમે, હા, એમાંથી અમને ઘણી ઘણી રાહત મળી ગઈ છે.
બરાબર.
અમારો પાક કોઈ નિષ્ફળ નથી જતો, કોઈ ભૂંડ નથી ભાંગી શકતા કે અથવા નથી કૂતરા આરોટી શકતા.
સ્વાભાવિક છે, કારણ કે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો બાજુમાં જ એક ફોરેસ્ટર છે અને તમે જોશો કે ફોરેસ્ટરમાં તો રોજ ભૂંડ જે જે મોટા જે જંગલી જાનવર છે, બરાબર, એ આવી જ જતા હોય છે. હવે આપણે ખેડૂત મિત્રો વાત કરશું એસેમ્બલ jhataka machine અને ગ્રીનલેન્ડ સોલાર કંપનીના jhataka machine. એસેમ્બલ ઝટકા મશીનમાં જે વાયરિંગ વાપરવામાં આવ્યું હોય છે એ એલ્યુમિનિયમ વાપરવામાં આવ્યું છે અને જે ગ્રીનલેન્ડ સોલાર કંપનીમાં જે ઝટકા મશીનમાં જે કોપર વાયરિંગ વાપરવું છે ઓરિજિનલ આરઆરના કોપર વાયરિંગ વાપરવામાં આવે છે. આમાં જે કમ્પોનેન્ટ છે એ લોકલ અને સસ્તા વાપરવામાં આવે છે. ગ્રીનલેન્ડ સોલાર કંપનીમાં જે કમ્પોનેન્ટ વાપરવામાં છે ઓરિજિનલ અને થોડાક મોંઘા jhataka machine મોંઘા કમ્પોનેન્ટ વાપરવામાં આવ્યા છે. હવે આપણે સિક્સ જી મોડલની જે વાત કરું તો સિક્સ જી મોડલમાં જે કરંટ આવે છે એ તમામ જે કરંટ છે હું તમને બતાવીશ કે કેવો કરંટ આવે છે અને સામાન્ય jhataka machine હોય છે એમાં કેવો કરંટ આવતો હોય છે. આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે બે ઇંચ જેટલો જે આપણે તારનામાં જે રોજ કે ભૂંડ દૂર હોય છે તો બે ઇંચ જેટલો દૂર હોય છે ને કરંટ લાગી જતો હોય. ખેડૂત મિત્રો, જો અમારે તમે ઝટકા મશીનનો ઓર્ડર દેવા માંગતા હોય તો નીચે નંબર ઉપર તમે ફોન કોલ કરી અને તમે ઓર્ડર નોંધાવી શકો છો. આની જે ડિલિવરી છે તમારા તાલુકા જિલ્લા સુધી તમારી ડિલિવરી આવી જશે. આનું પેમેન્ટ છે તમારે ફોનપે, ગૂગલ પે કે આંગળીયા પેમેન્ટ કરવાનું રહેશે. ધન્યવાદ.